નમસ્કાર, હું છું પૂજા, આપ જોઈ રહ્યા છો Divyang News. સમાચાર વિસ્તારથી જો તો અમદાવાદ મહાનગરપાલિકા સામે કોંગ્રેસે ગંભીર આરોપ લગાવ્યા છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મીડિયા કન્વીનર અને પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ જણાવ્યું કે અમદાવાદ કોર્પોરેશન ભ્રષ્ટાચારનું શિરમોર તંત્ર બની ગયું છે. ડોક્ટર મનીષ દોશીના જણાવ્યા મુજબ અમદાવાદમાં આયોજિત ફ્લાવર શો માટે રજૂઆતમાં અંદાજિત બે કરોડ રૂપિયાનો ખર્ચ બતાવવામાં આવ્યો, પરંતુ આ ખર્ચ વધીને સીધો વીસ કરોડ રૂપિયા સુધી પહોંચી ગયો. તેમણે આ બાબતે નાગરિકોના ટેક્સના પૈસાનો ખુલ્લેઆમ દુરુપયોગ ગણાવ્યો છે. તેમણે વધુમાં કહ્યું છે કે શહેરમાં પણ નળ, ગટર અને રસ્તા જેવી પ્રાથમિક સુવિધાઓની ગંભીર સમસ્યાઓ છે. લોકો બેઘર છે, જેમને આ નાણાંમાંથી આવાસ આપી શકાય તેમ હતું. આરોગ્ય સેવાઓ મજબૂત બનાવી શકાય અને સરકારી સ્કૂલોની શિક્ષણ વ્યવસ્થા સુધારી શકાય તેમ હતી. કોંગ્રેસનો આરોપ છે કે નાગરિકોના ટેક્સના પૈસા ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. આ પૈસા કોના ખિસ્સામાં ગયા તેની નિષ્પક્ષ તપાસ થવી જોઈએ.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ભ્રષ્ટાચારનું શિરમોર તંત્ર અને આ ભ્રષ્ટાચારમાં ગળાડૂબ એવા ભાજપાના શાસકો દર વર્ષે પ્રજાના નામે મોટા મોટા ફ્લાવર શોની વાતો કરે. જે બે કરોડથી શરૂ થયેલો આ ફ્લાવર શોનો ખર્ચો વીસ કરોડ સુધી પહોંચાડી દેવામાં આવ્યો. બેફામ ધુમાડા, અનેક પ્રકારના કાર્યક્રમો આપે, પણ પ્રજાના ટેક્સપેયર નાગરિકોના જે સાચી રીતે ટેક્સ ભરે છે એમના નાણાંનો દુરુપયોગ થઈ રહ્યો છે. અમદાવાદ શહેરમાં ઠેર ઠેર પાણી ભરાવાનું આપણે જોયું છે. કલાકો સુધી પાણી ન ઉતરે, નળ ગટર રસ્તા જેવી પાયાની સુવિધાનો અભાવ, આડેધડ ખોદકામ અને તમામ વિકાસના નામે મોટા મોટા કામોમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચારને ભાજપે શિષ્ટાચાર બનાવ્યો છે. ત્યારે આ વીસ કરોડ રૂપિયા જેટલો માતબર ખર્ચમાં અમદાવાદ શહેરની કોર્પોરેશન સંચાલિત શાળાઓમાં સુવિધા આપી શકાય, ગરીબ બાળકોને અભ્યાસ કરવા માટે, શિક્ષણના અધિકાર માટે, બેઘર થયેલા લોકોને એને આવાસ આપી શકાય, આરોગ્ય અર્બન સેન્ટર છે એમાં પાયાની સુવિધા આપીને આરોગ્ય સેવા સુધારી શકાય અને સાથે સાથે શહેરના નાગરિકોની સમસ્યાને પણ ઉકેલવા માટે આ નાણાંનો સદુપયોગ કરી શકાય. પણ દુઃખ સાથે કહેવું પડે કે ભાજપાના શાસકોને માત્ર જાહેરાતોમાં રસ છે, પણ જાહેર હિતમાં રસ નથી. એટલે ફ્લાવર શોના નામે લોભામણી વાતો કરીને બે કરોડમાંથી વીસ કરોડ ઉપર પહોંચાડ્યું. આ ભ્રષ્ટાચારનો વધુ એક શો છે અને આ ભ્રષ્ટાચારના વધુ એક શોના કારણે અમદાવાદ શહેરની નાગરિકોના જે ટેક્સના પૈસા છે એમાં લૂંટ ચાલી રહી છે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે ફ્લાવર શોની અંદર બેફામ ખર્ચા માટે કોના પૈસા, પ્રજાની ટેક્સની તિજોરીના પૈસા કોના ખિસ્સામાં ગયા અને કઈ રીતે કૌભાંડ થયું એનો પણ શહેરી નાગરિકોને જવાબ આપવામાં આવે.
Chirag Soni, Divyang News, Ahmedabad.